તો આ બધાનું હાર્દિક સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં. તમારે પણ તમારું પશુ વેચવું હોય અને આ ચેનલ પર વિડીયો મૂકવો હોય તો નીચે આપેલ નંબર પર પશુની માહિતી મોકલવી. અને ચાલો શરૂઆત કરીએ આજના એક નવા વિડીયોની. તો મિત્રો, તમે જે એક નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો, તો ગાયની તમે સિંગ પેટર્ન સાથે સાથે કાન કટ અને આગળ વાત કરીએ તો ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. ગાયની તમને હાઇટની વાત કરવામાં આવે મિત્રો, તો હાઇટ પૂરી છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હાઇટ એ વેલે લંબાઈએ પૂરતી લાંબી છે. ગાયના તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરવામાં આવે મિત્રો, તો વ્હાઇટ એટલે કે સફેદ કલર છે ગાયનો, એ પણ તમે સ્ક્રીન ઉપર નિહાળી શકો છો. હવે મિત્રો, આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કાંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો આ એક નંબર ઉપરની જે ગાય છે એ ગાયની વેતરની જો તમને વાત કરું તો આ ગાયનું બીજું વેતર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે આ ગાયની તમને કિંમત વિશે જણાવવામાં આવે તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે પંચાવન હજાર રૂપિયા જે કિંમત છે એ આ ગાયના જે માલિક છે એણે આ ગાયની રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકાની વાત કરું તાલુકો લાઠી, જિલ્લાની વાત કરું તમને મિત્રો તો કે જિલ્લો અમરેલી. તો મિત્રો, અમરેલી જિલ્લાનો તાલુકો લાઠી છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, આજે ગાય છે તમે રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય એ માટે ગાયના માલિકનો જે કોન્ટેક્ટ કરવાનો છે મિત્રો એ તમે ભૂલતા નહીં. હવે આ એક નંબર ઉપર ગાયની જે કંઈ થોડી ઘણી માહિતી હતી એ માહિતીની વાત હવે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ત્યાંથી આગળ વધીએ તો બીજા નંબર ઉપર જે તમે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવેલ છે. ગાયની વાત કરું મિત્રો તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. સાથે સાથે વાત કરીએ તો ગાયની તમે કાન કટ, ફેસ પ્રોફાઇલ અને સિંગ પેટર્ન જે છે એ પણ તમે જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્ન છે, બહુ સારી અને બેસ્ટ ફેસ પ્રોફાઇલ છે. હવે ગાયની તમને હાઇટે અને વેલે લંબાઈએ ગાય પૂરતી લાંબી છે એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો અને આ ગાયનું વાછરડું છે એ પણ તમે જોઈ શકો છો. ગાયની તમને કલર કોમ્બિનેશનની વાત કરીએ તો ગીરની જે પ્યોરિટી કલર છે એટલે કે લાલ કલરમાં ગાય છે. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આ ગાય વિશે આપવામાં આવે તો મિત્રો, આ ગાયની નીચે વાછરડી છે. ગાયના મિલ્કની વાત કરીએ તો છ લીટર એક ટાઈમનું, પર ડેનું બાર લીટર જેટલું દૂધ છે. અને ગાયની કિંમત વિશે જો તમને વાત કરવામાં આવે, સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે પચાસ હજાર રૂપિયા જે કિંમત છે આ ગાયની ગાયના માલિકે રાખેલ છે. હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરવામાં આવે તો તમને તાલુકાની વાત કરું ને પહેલાં તો કે તાલુકો બેચરાજી અને જિલ્લાની વાત કરું મિત્રો તો કે જિલ્લો મહેસાણા. તો મિત્રો, મહેસાણા જિલ્લાનો તાલુકો બેચરાજી છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય મિત્રો તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, આ જે ગાય છે એ તમે રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય એ માટે ગાયના માલિકનો જે કોન્ટેક્ટ કરવાનું છે એ તમે ભૂલતા નહીં. હવે આ બીજા નંબર ઉપર ગાયની જે કાંઈ થોડી ઘણી માહિતી હતી મારી પાસે એ માહિતી મેં બધી તમને આપી દીધી અને આગળ વધીએ તો ત્રીજા નંબર ઉપર જે તમે આ ઓળખું જ ગાય જોઈ શકો છો, તો આજે આ ઓળખું ગાય પણ વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ તો તમે એની સિંગ પેટર્ન, કાન કટ, ફેસ પ્રોફાઇલ આ બધી વસ્તુ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્ન, કાન કટ, ફેસ પ્રોફાઇલ ગાય છે. આગળ વાત કરીએ તો ગાયની હાઇટે વેલે લંબાઈ ગાય પૂરતી લાંબી છે એ પણ તમે જોઈ શકો છો. હવે ગાયના તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરવામાં આવે મિત્રો, તો ગીરની જે પ્યોરિટી કલર છે એટલે કે લાલ કલરમાં ગાય છે. હવે મિત્રો આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આ ગાય વિશે આપવામાં આવે તો આજે ત્રીજા નંબર ઉપરની ગાય તમે જોઈ શકો છો, એ ગાય હાલ ચાર વર્ષની થઈ છે અને વીસેક દિવસ થયું છે ફેરી અને એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો આ ગાયની તમને કિંમત વિશે વાત કરું તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એટલે કે નિહાળી શકો છો. એ જ રીતે અગિયાર હજાર રૂપિયા જે કિંમત છે એ આ ગાય જે છે એ ગાયના માલિકે રાખેલ છે. હવે આ ત્રીજા નંબર ઉપર ગાયની વાત પૂર્ણ કરીએ, પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરીએ તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે તાલુકાની વાત કરું મિત્રો તો કે તાલુકો વાંકાનેર અને જિલ્લાની જો તમને વાત કરું તો કે જિલ્લો રાજકોટ. તો મિત્રો રાજકોટ જિલ્લાનો તાલુકો વાંકાનેર છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો આ ત્રીજા નંબર ઉપરની જે ગાય છે એ તમે રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ જાય તો તમારે જે ખોટો ધક્કો ન થાય એ માટે ગાયના માલિકનો જે કોન્ટેક્ટ કરવાનું છે મિત્રો એ તમે ભૂલતા નહીં. હવે આ ત્રીજા નંબર ઉપર ગાયની જે કાંઈ થોડી ઘણી માહિતી હતી એટલે જે કંઈ વાત કરવાની હતી એ વાત હવે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. અને અહીંથી હવે આપણે આગળ વધીએ તો ચોથા નંબર ઉપર જે તમે આ ભેંસ જોઈ શકો છો, તો આજે આ ભેંસ વેચાવા આવેલ છે. ભેંસની વાત કરીએ મિત્રો તો ભેંસની તમે હાઇટ જોઈ શકો છો અને મિત્રો પ્યોર જાફરાબાદી નસલની ભેંસ છે. ભેંસની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. હવે આ જે ભેંસ છે મિત્રો એની તમે બાર ટોપલા પણ નીકળેલા છે અને અડર ક્વોલિટી પણ બહુ સારી છે. ચારે આચર તમે જોઈ શકો છો. અને મિત્રો આ ભેંસની તમે ફેસ પ્રોફાઇલ જુઓ, એની સિંગ પેટર્ન, એના ટોપલા, એનું માથું, શરીરની બનાવટ બહુ સારી ભેંસ છે. હવે આ ભેંસની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે મિત્રો તો આજે ભેંસ છે એનું પહેલું વેતર છે એટલે કે ખડેલું છે મિત્રો, દસક દિવસથી આ વિહાણું છે. નીચે શું છે વાત કરું તો નીચે સુંદર મજાનો પાડો છે. અને મિત્રો આ જે ખડેલું છે અને દૂધની વાત કરીએ તો પાંચેક લીટર જેટલું દૂધ આપે છે હાલ એમ ભેંસના માલિકનું કહેવાનું છે. અને કિંમતની વાત કરીએ તો એક લાખ અને પચીસ હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ જે ભેંસ છે ભેંસના માલિકે આ ભેંસની કિંમત રાખેલ છે. હવે આ ચોથા નંબર ઉપરની જે ભેંસ છે એ ભેંસની વાત હવે આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. અને આગળ વધીએ તો કે તાલુકાની વાત કરું તમને તો આ ભેંસ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે તો કે તાલુકો અમરેલી અને જિલ્લાની જો તમને વાત કરે તો કે જિલ્લો અમરેલી. તો મિત્રો આ જે ભેંસ છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ અમરેલીમાં જોવા મળી જાય છે. એ ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી ભેંસ વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે. અને મિત્રો, આ જે ભેંસ છે તમે રૂબરૂ જોવા જાવ પહેલાં ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ભેંસ વેચાઈ જાય તો તમારે જે ખોટો ધક્કો ન થાય, એ માટે ભેંસના માલિકનો જે મિત્રો કોન્ટેક્ટ કરવાનું છે એ તમે ભૂલતા નહીં. અને જો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવવું હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો તમે જો અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલું હોય તો મારો જે વિડીયો છે એ તમારા સુધી સરળતાથી પહોંચી જાય, એ માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મિત્રો, ભેંસની વાત પૂર્ણ કરીએ અને આગળ તમે વધીએ તો પાંચમા નંબર ઉપર જે તમે આ ગીર બળદ નસલની જોડ જોઈ શકો છો, ગીર નસલના બળદની જોડ આખી વેચવા આવેલ છે. તો આ તમે બળદ જોઈ શકો છો, હાઇટે બહુ સારા બળદ છે, સિંગ પણ બળદના જોઈ શકો છો, સિંગ પણ બહુ સારા છે. અને કલર કોમ્બિનેશનની વાત કરીએ મિત્રો તો કે બે જે બળદ છે લાલ કલરમાં છે અને મિત્રો હાલે પણ બહુ સારા બળદ છે. હવે આ પાંચમા નંબર ઉપર બળદની વધારે કાંઈ માહિતી તો ન હોય મિત્રો, પણ આની જે કિંમત છે એ મારી પાસે આવેલ છે અને આના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ હું તમને આપી દેવાનો છું. જો તમારે આ બળદ વિશે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. હવે મિત્રો, આપણે એની કિંમત વિશે વાત કરીએ તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એટલે કે નિહાળી શકો છો એ જ રીતે પંદર હજાર રૂપિયા જે કિંમત છે આ બળદના માલિકે આ બે બળદની રાખેલ છે, એટલે કે આખી જોડની રાખેલ છે. હવે મિત્રો, આ જે બળદ છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે ગામ ચિત્રવાડ અને તાલુકો તાલાળા અને જિલ્લો ગીર સોમનાથ. તો મિત્રો, ગીર સોમનાથ જિલ્લાનો તાલુકો તાલાળા છે, ત્યાં ગામ ચિતાવડ છે, ત્યાં તમે આ બળદની જોડ જોવા મળી જાય છે. એના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી બળદના માલિકનો કોન્ટેક્ટ પણ કરી શકો છો. અને જો મિત્રો તમારે પણ તમારું પશુ વેચવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મૂકવા હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, તમારા પશુનો વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી, પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ જે કંઈ માહિતી છે એ તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત અમારી આ જે યુટ્યુબ ચેનલ છે એના ઉપર તમારા પશુનો વિડીયો મૂકી આપશો, એટલે કે એડ કરી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.